નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના મોડાસામાં 42મી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને નિવૃત્ત ડીવાયએસપી કે જે ચૌધરીની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું. શહેરના બાલકદાસજી મંદિરથી રથયાત્રાનું પ્રસ્થાન ભગવાનના રથને સુંદર ફૂલો દ્વારા શણગારવામાં આવ્યો. ભગવાનને રંગબેરંગી વાઘા અને આભૂષણોથી તૈયાર કરવામાં આવ્યા. રથયાત્રામાં મહંતો, પાલિકા પ્રમુખ સહિત નગરસેવકો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે આ રથયાત્રા નીકળી હતી. રથયાત્રામાં ડીવાયએસપી, 5 પીઆઈ, 10 પીએસઆઈ, 180 પોલીસ કર્મીઓ અને 130 જેટલા હોમગાર્ડના જવાનો તૈનાત રહ્યા હતા. ડ્રોન કેમેરા દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. રથયાત્રાના 8 કિલોમીટરના રૂટ પર ઠેર ઠેર તેમને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ આષાઢી બીજ 7 જુલાઈના દિવસે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આજે મોડાસા શહેરમાં પણ ખૂબ ધૂમધામ સાથે ઉત્સાહપૂર્વક યાત્રા નીકળવાની છે અને રણછોડરાય દાદાના એમના અનુકંપાથી આ રથને અમે આગળ પસારવામાં, શરૂ કરવામાં મને આ સૌભાગ્ય મળ્યું છે. એ આજના દિવસે હું પ્રાર્થના કરું છું કે મોડાસા શહેર અને આપના આખા જિલ્લા, રાજ્ય, દેશની જનતાના બધા સારા આરોગ્ય રહે અને સારી રીતે બધા સદૈવ પ્રસન્ન રહે. જે ભગવાનના રાજ્યમાં રહેતા હતા આ રીતે જ. જય રણછોડરાય. ખૂબ ખૂબ શુભેચ્છા બધાને અને સાથે સાથે અપીલ કરું છું બધા પ્રજાજનોને કે યાત્રામાં ખૂબ ઉત્સવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લે અને શાંતિ બનાવે રાખે એ અભ્યર્થના સાથે જય રણછોડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
મેડમ, આજે પરિવાર સાથે આપણે દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ?
અનુભૂતિ ખૂબ સારી રહી છે અને એટલા માટે જ પરિવારને લાવ્યા, કેમ કે અમે મૂળ બીજા રાજ્યના છે, એટલે હવે Gujarat માં અહીંયા કર્મભૂમિ છે તો બાળકોને પણ અહીંયાથી સંસ્કૃતિથી અવગત કરાવીએ એટલા માટે દર્શન માટે અહીંયા લાવ્યા છે અને હું આજે ખૂબ સૌભાગ્ય અનુભવું છું.